આ તો શી ખબર પેનાનો શું ખાઈને ખાઈ ખાઈને આવે છે મારા બધા. મારા બધા દવાખાના, આ તો દવાખાના ભરાય ભરાય પૂરું કરી નાખે છે. કે શું મારા બધા ખાઈ દે છે. ડોક્ટર સાહેબ, જોજો ને લે, શું શું છે?
લાવો ચેક કરો. શું તકલીફ થાય છે?
દવા ખાધી.
ઝાડા થઈ ગયા છે? ખાવામાં શું ખાધો તો?
બટાકાનું શાક.
બટાકાનું બીજું?
બીજું કોઈ નહીં, બટાકાનું શાક ખાધું ને ભૂખ લાગી હતી.
આ વરસાદના વાતાવરણમાં જે તે આસર કુસર ના ખવાય.
હા.
આ વાયરસ વાળો રોગ ચાલુ છે એટલે આ ખાટલામાં જાય, ઇન્જેક્શન આપી દે. થોડી વાર બે હોય. આ બાજુ લાવો, હું ગોળી આપી દઉં.
હા, બધા ઘણાના દવાખાના ભરાય ભરાય કરે છે.
બે ટાઈમ એક એક ગોળી પાઈ દેજો હો. અને આ ટાઈમસર ગોળી લેવડાવજો ને ફરી પાછું આનવા તકલીફ થાય.
કેટલા પૈસા લેવાના?
પૈસા લાવો, 200 રૂપિયા થયા.
ફોન પે કરી દી.
કશું વાંધો નહીં. સારું જો તારો.
હા હા. શેખ પેનાના શું ખાઈ ખાઈને આવે છે? આ બધા દવાખાનું ભરાય આમ તોડી નાખે છે. આ તો મારા બધા દવાખાનું ભરાય ભરાય કરે. સાહેબ, એ તો હું તો બીજું લઈને આવ્યો. મારા બધા શી ખબર.
એમ કેટલા છોકરા છે તમારે?
ચાર છે, ચાર.
એવું છે એમ? બેસી ચેક કરો.
ઓવે. પેનાનો શીખ શું ખા ખા કરે છે?
શું તકલીફ થાય છે?
દવાખાનું ભરાય ભરાય કરે છે.
સાહેબ, કશું ના, પેટમાં દુખાય.
પેટમાં દુખે? આખો દાડો કૂદકા મારતા હશો?
ના સાહેબ, કશું નહીં સાહેબ, બુડું બુડું બુડું.
બુડું બુડું થાય આખો દાડો દોકરનો લઈને આસર કુસર ખોસો એટલે.
સાહેબ, બોલીએ નહીં કરતા.
તો ખાવામાં ભોન રાખતા હોય તો. હું જાય, ચેક કરો, ઇન્જેક્શન આપો. આ બાજુ ફરી જા. બસ, થોડી વાર આરામ કર. જો હું તમને દવા આપું, ઈ દવા લઈ જજો હો.
હો.
આ દાડામાં પાંચ વાર ગોળીઓ પાઈ દેવાની, બરાબર?
બરાબર.
અને ટાઈમસર ગોળીઓ આપજો ને ખીચડી ને કઢી ને થોડું ખવડાવવા માપે રાખવાનું એમ. ડાયરેક્ટ થઈ ગયું તો એમને દોડશો થાય, ચોમાસું છે.
બરાબર. કેટલા પૈસા લેવાના?
પૈસા તો થાય છે ઓના 300 રૂપિયા.
તો હમણાં હોદનો આવીને આલી દઉં.
સારું, કશું હોતો નહીં.
હો.
હા, તરજો તરજો હો.
એ હા. એટલે આ મારા તો લુંગીએ રે એમ નહીં હવે તો. હું એના દવાખાના ને દવાખાના પૂરા થઈ ગયા.
એટલે તમે બે ચે હેડ્યા?
કાકા, દવાખાને જાતા.
એટલે આ બેન તો પાઠા પાડી છે ને તમે બે ફેર હેડ્યા?
બટાકા શાક ખાધું, પેટમાં બળતું એટલે દવાખાને જતા.
પણ તમે બે ચે જ્યાં હતા?
અમે કરી કરી રમતા હતા લખુટીએ.
એવું હતું? હા, રોડો.
હા, અમે દવાખાને જતા.
સાહેબ લ્યો, ચાર ભેળા થઈ ગયા કે માર તો હતો ને એનું એ દવાખાનું છે.
એટલે આ શું આદરું તમારા ભાઈ લાઈન લાગી છે?
શી ખબર સાહેબ, પૈસા હવે તો નહીં, હવે તો પૈસા.
એટલે ખાવામાં કોઈ જાતનું ફોન જ રાખતા નહીં લ્યા.
સાહેબ ભલા પૈસા બાકી લખવા પડશે હો, પૈસા નહીં થઈ રહ્યા છે. આ મારા બેટા છે કે મોજા પડતા ને પડતા રહે છે.
મારે પણ દવા લાવવી પડશે એટલે ટાઈમ છે, પૈસા આપી દેજો તમે.
સારું સાહેબ, પણ અમને ખામી ગાડી હોત તો સારું હતું થોડું.
બે જાય, ચેક કરો. તું થોડી વાર સાઈડમાં બે જા. શું તકલીફ થાય છે?
સાહેબ, જમણવાળા બટાકા શાક વધારે ખાઈ ગયા હતા.
એટલે ખાવામાં ફોન રાખતા હોય તો
ખાવામાં ફોન રાખતા નહીં ને મારા બેટા અમને દવાખાનું ભરે આમ તોડી નાખે.
સાહેબ, એ તો ખબર જ છે.
થોડી વાર હોઈ જાય, ઇન્જેક્શન આલો તને. આ બાજુ આય. તને શું તકલીફ થાય છે?
મને એને જેવું શું છે?
એટલે તમે બે એક જેવા છો.
અ
બસ ખાવાનું મતલબ તો ભારે ને ઝાપટ્યું નહીં. થોડી વાર તોય હોઈ જાય.
સાહેબ ભલા તો બબે બબે ઇન્જેક્શન આલો, બટાકા ગેસ ફરજીને મટી જાય.
ના, ઇન્જેક્શન બેન માર જોડો. હરખું જા. ખાવા ફોન રાખતા નહીં પછી એ કરો છો. ભરત બીજું ઇન્જેક્શન આપી દેજો.
હું હાથ પકડી
બસ જા.
બરોબર. સાહેબ આપણે કુલ કેટલા પૈસા છે?
થોડી વાર બે ઓર્ડર. હું દવા આપી દઉં તમારે. આ 5G ની સ્પીડની દવા છે એટલે તરત રિઝલ્ટ મળી જાય. આ બેન અડધી અડધી બાટલી પાઈ દેજો, બરાબર?
હા
તમારા ટોટલ 1000 રૂપિયા થઈ બાકી છે આરે ટોટલ.
હા, લખજો રા.
હો, તો વચના પકડી દેજો, દવા લાવો.
અને સાહેબ ને હું તમને એમ કહું કે વાનો વાગડી ભાઈ જશે, હારી થોડી ત્યાં પડી સારું.
તારા તાર બધું દુકાન કે હો.
અલા ભાઈ, દવાખાનું તો આર્યું જ છે. કોણ હમણાં નવું ખોલ્યું છે દવાખાનું?
લડો સાહેબ, તો હું પેલા બેન લઈને નીકળું.
હારું લ્યો, તને નીકળો.
હા ભાઈ, દવાખાનું આર્યું છે.
હા બોલો.
લડો લ્યા.
આ સાહેબ, કોને અમાર પાદવાનું બંધ નહીં થતું, ગોળીઓ આલો. આ શીરે પાદ પાદ કરે છે.
આ તો ખાવામાં શું ખાધો તું?
આ ખાવામાં તો અમારો બધા વેફર ઘણા ખાય છે, વેફર
આવા ભેનાના વેફરો ના ખવાય.
હોય એટલે ગોળીઓ આલો. પાંચ પાંચ કરે, પાદવાનું બંધ નહીં થતું, પાદવાનું બંધ કરે એવી ગોળીઓ આલો.
એવું છે એમ?
હોય.
હા, ગોળીઓ આલજો હળો તાર.
હાલો.
આ ગોળીઓ લઈ લે અને ઓનાથી ચેક કરતા રહેજો કેટલો ગેસ છે ને કેટલો ગેસ નહીં, એટલે ખબર પડે તમને એમ.
હા હારું લાવો. હારું
અને એક ઇન્જેક્શન આપી દો બે જાત.
લા, હવે હવે આવતા રે. હળવું હળવું હાલ દો, છોકરો કુણો છે, નેનો છે.
હા,
ઓય બહુડા હાલશો.
હવે જે લેવું હોય ને એટલે આપી દો તાર.
ઓય અને બોય ઓછી કરો કે ને નોહું જે ખોય બોય તો ઉતારો, ઓગડા હુંહરું ના હાલતા. હા બરાબર, હું પકડું.
હાથ પકડો હાથ.
હા હા, હળવું હળવું હાલ તો, છોકરો કુણો છે ન કે
એ અંધારો આ સાઈડમાં રહો, અજવાળો વાળો ન દેખાય.
પોતું પોતું કહો કન. હા બરાબર.
બસ, ફરી વાર કોઈ વધારે તકલીફ થાય તો બતાવજે હો.
હા એ હારું, હવે આ તો ગોળીએથી મટી જાય બધું.
હવે મટી જાય કમ્પ્લીટ.
હારું હેડો લેડો. અને પૈસાનું
પૈસા તો તમારે ફોન પે વાપરતા હોય તો નાખી દો 100 રૂપિયા ત્યાં.
હારું હારું તો ફોન તો ઘેર ચાર્જિંગ વેચીને આવ્યો તો વિહરણો છે, પણ હું હમણાં ઘેર જઈ અને ફોન પે કરી નાખો.
ઓય
હા, ચિંતા ના કરતા.
એ હારો તારો હો. એ હા,
અને આનાથી પાદવાનું મટી જાય ના છોકરાને, ઓને પાંચ પાંચ કરે છે.
કમ્પ્લીટ. અને પેલાથી મેં જે પટ્ટી આપી,
હડો લ્યા, ચારે ચાર ફેર હતા ને એવા ને એવા થઈ ગયા તો. ડોક્ટર સાહેબ, તમે દવા કરો તો શું કરો? ચારે ચાર હતા ને એવા ને એવા છે.
દવા તો કમ્પ્લીટ કરે, પણ તમારા છોકરા ભેનાના રખડ રખડ કરતા હોય છે
પણ જો રખડવા જાતા જ નહીં,
તો એ તો ખબર રાખવી પડે. આ છોકરા છે, આ તો છેતરી નીકળી જ હોય.
પછી શી ખબર નીકળી જતા હોય તો ખબર નહીં.
આ છોકરાનું ખાવામાં કોઈ ભોન રાખતા નહીં હોય.
લો આ દવા તમે આલી હતી, એની દવા પાછી.
આ દવા લાવે તો ફેર બીજી પાસે દવા આપો તમારે.
હારું બેહો લ્યા, ચારે ચાર તમે એ ખાઈ પીને વાહ પડ્યા છો તે.
તો બેહાડજો થોડી વાર, હેડો જો વારા પડતે ચેક કરો લેજો. તારે હજી કોઈ મટ્યું જ નહીં તો ખાટલામાં જાય, ઇન્જેક્શન આપવું પડશે.
ના.
એક એકને ચેક કરો છો, ઇન્જેક્શન આપી દો.
હાલજો સાહેબ. સાહેબ, હળવે હળવે હાલજો.
હા,
એ કાકા!
બંધ થઈ જાઓ.
સાહેબ, તમે જોરથી જ નહીં હાલ્યો ને?
કોઈ થયું નહીં. ના ના, કમ્પ્લીટ છે. આ તો શું નાના છોકરા એટલે થોડુંક આમ
ઓવે, સાચી વાત ને, જોરથી ના હાલતા.
સમજ તો રહે એવી. બસ હવે સાઈડમાં થોડી વાર બેહાડી દો, બીજા છોકરાને ચેક કરી લો.
સાહેબ
તારે શું તકલીફ છે?
સાહેબ, પેલા તો ગુડબુડ ગુડબુડ થતું હતું, એટલે સાહેબ બધું નહીં મટ્યું.
એટલે તારે હજી ગુડગુડ, તારે તો ચેક કરવું પડશે. હું આ કાતણી લાઈન મારે ચેક કરવું પડે. ગેસ બેસ નહીં થઈ ગયો? હું જાય થોડી વાર,
સાહેબ, શી કે ગુડબુડ ગુડબુડ બોલ બોલ કરે છે આ તો આખો દાડી.
ઓ હું જાય થોડી વાર હેઠ. પેલા ઇન્જેક્શન આપી દો તને.
સાહેબ, હળવે હળવે અંજી સર હાલ દો, એને પેલાનો હજી ઢુંગા દુખાવો થાય.
આ બા!
એ બંધ થઈ જા.
ભાઈ પડે છે.
બસ આ બાજુ ફરી જા થોડી વાર. એક ચેકો કરો, ગેસ નીકળી જાય.
ઉભા કાપા ભાઈ.
બસ બંધ થઈ જા. અરે એક મિનિટ, ટેપ પટ્ટી લગાવી દો.
સાહેબ, હવે કોઈ થાય જ નહીં ને?
કશું થાય ને એમાં તમારે વધારે લેબુ ને બધું વધારે પાવાનું, એટલે એનાથી ગેસ મટી જાય.
હા. હારું.
અને ખાવામાં થોડું ધ્યાન રાખવાનું.
અને ઓને ઓન શું ખવડાવવાનું?
એને તો હું દવા આપી દઉં છું.
હા, બેઠો થઈ જાય.
તારે શું તકલીફ થાય છે?
મને તો હજી બટાકાનો ગેસ નહીં મટ્યો.
એટલે આ બધા ગેસ વાળા જ છો તો તમારા બાપ તો વેસ્ટ થઈ જવાનો છે દવાખાનું ભર્યા. પેલી 2000 ઇન્જેક્શન આપી દો તને.
ઇન્જેક્શન હળવે આવતો, મને બધું ખાઈ જતી, તમે કાપી નાખ્યું તું પેલી ફેર.
હા, એ તો હવે જો ખાવામાં હળવે ખાતા હોય તો. તને શું તકલીફ છે?
મારે હજી જમણવાળાનો બટાકા જે નીકળ્યા નહીં હજી.
એટલે તારો જમણવાળાને બટાયો કાઢવો પડશે. હાલ તો તાર બાપ કાઢે ઓછું છે. એટલે 2000 તને ઇન્જેક્શન આપવું પડશે.
આ મોઢામાં દુખાય છે.
મોટામાં દુખાય, હું ચેક કરવા.
ઊભા થઈ જાઓ. બરોબર. બેહવા દો ભાઈ, ઇન્જેક્શન આલવા જો.
હરખો સમજો, ઇન્જેક્શન આપી દઉં તને.
આ ભાઈ કાકા.
બસ, થોડી વાર બે જા સાઈડમાં આઈ જાય એટલે તારે હું ચેક કરી લઉં.
રવિ હમણાં આવો.
તારો ડાસો પાડ. તારા ડાસામાં શું તકલીફ છે? ડાસો પાડ,
સાહેબ, દોત તો બધાને પડી ગયા ને. જોજો.
ચેક કરવું પડશે. આખો હરખો પાડ. આ એક દાઢ પાડવી પડશે.
મારે દાંત નહીં પાડવી.
અરે એક મિનિટ, કોઈને થાય ચોકલેટ ખાવા ફોન રાખતા હોય તો.
આ ઓ બાડો.
અરે હજુ થોડોક રહી ગયું છે, થોડોક રહી ગયું અંદર.
દુખાય છે કાકા. આ ઓ બળી જાય છે.
બસ, ઓહો જાય, ઇન્જેક્શન આપી દે.
ઓ કાકા, આ વેલા બળી જાય છે.
બસ, હરખી રીતે પડેલો થોડી વાર.
થોડી વખત કરી આવી કાકા બળી જાય.
સાહેબ, હવે
આ બધાની ભેગી દવા આપી બરાબર.
ટોટલ બિલ કેટલું બને?
ટોટલ બિલ તમારે શું 1500.
1500,
ગઈ વખતના 1000 રૂપિયા હતા, આ વખતના 500, 1500 થયા.
2500.
1000 તો તમે ફોન પે માં નાખ્યા હતા ને.
હા.
આ બધી દવા છે આમાં.
હો સાહેબ, હો, 1500 બાકી રાખ.
બધા છોકરાને સાચવજો પાછા, ચોમાસાનો રોગચાળો વધારશે એટલે.
હા, લખડો લ્યા.